નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનો ટોપિક છે છકડો. હવે ગામ તો ગિલાને ગિલા તરીકે ઓળખતું જ નહીં, છકડો જ કહે. છકડો કહે એટલે ગિલો સમજાય અને ગિલો છકડાને છકડો ના સમજે. ક્યાં ચાલતો ઘડીએ ગિલાએ છકડાનું હેન્ડલ હાથમાં પકડ્યું તે બેઠો નથી ને ઝાબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર. એમાં હવે ભળી તો ગણવાની જ ક્યાં છે? બેઠલા નાળા લગી ભાવનગર લંબાઈ ગયું છે. ભળી ફરતે સોસાયટીના મકાનો ઉગી નીકળ્યા છે. બેઠલું નાળું આવે ને આવે જકાત નાકું, જકાત નાકું આવ્યું કે આવ્યું ભાવનગર. ગીલાનો છકડો છૂટે અને જાંબાળા ખોપાળા તગડી ભળીને ભળી તો હવે ગણવી જ શું કામ? એમાં ગીલાને તો આમે વચલા ગામ દેખાતા જ નહીં. છકડો છૂટે ને આખો ઉઘડે ત્યાં ભાવનગરનું જકાત નાકો, જકાત નાકે ઊભું રહી જવાનું. દંડાવાળા માલિપા ન જવા દે, નિયમ જ કરી નાખેલો. ચાહે તે ગવર્નરનો દીકરો હોય, છકડો જકાત નાકે જ ઊભો રહી જાય. ઉપડે પછી ઊભો ના રહે. ઝોબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર. એમાં ભળી તો ક્યાં ગણવાની? આવ્યું જકાત નાકું, છકડો જીવતું પ્રાણી બની ગયો. ઠેકાણે આવીને ઘોડો ઊભો રહે એમ બેઠલું નાળું વટે એટલે ખીલો થઈ જાય. વચલા ભલે ઝાબાળા ખોપાળા તગડીના પાવદર વીંધીને સડક દોડતી હોય, ક્યારેક ભલે કોક હાથ ઊંચો કરે, એ જાય રાખો રાખો મારે ભાવનગર, પણ હાંભળે એ બીજા, વેગ ભાવે એ બીજા. છકડો નહીં, એ તો ઉપડ્યો નથી ને. ઝાબાળા ખોપાળા તગડી ભળીને હવે ભળી તો ક્યાં ગણવાની? બેઠલું નાળું વટીને જકાત નાકે ખીલો જીવતું પ્રાણી જ જોઈ લ્યો. એટલે તો ગીલો છકડાને છકડો ના સમજે, એની હારે વાતો કરે, એને ધમારે, સાફ સૂફ કરે, ઝીણી ઝીણી વાતો કરે, મા બાળકના કાન સાફ કરે એમ ચકચકાવે, શણગારે. તે પછી છકડા તો ઘણા થયા, પણ ગીલાના છકડા તોલે કોઈ ન આવે. છકડો તો ગીલાનો ને ગીલો છકડાનો. ક્યાં ચાલતો ઘડીએ ગીલાને છકડા પર હાથ મૂક્યો કે પછી છકડો છકડો જ ન રહ્યો. છકડો સડક થઈ ગયો. છકડો પવન પંથો ઘોડો થઈ ગયો. છકડો પાણી પંથો પ્રાણી થઈ ગયો. તે ઝાબાળા ખોપાળા તગડી ભળીને ભળી તો ગણવી જ ક્યાં? કયા ચલચો ઘડીએ ગીલાને વિચાર આવ્યો કે છકડો લઉં તો આમને આમ કાકાના કાનાના કેરિયરમાં મજૂરી કરીને તૂટી જઈશ, તોય ખાટલા વચ્ચે ને ખાટલા વચ્ચે રહીશ. એના કરતા છકડો લીધો હોય તો કેમ? લાઈન તો હાથ વગી છે જ. કાનાનું કેરિયર રાતે બાર વાગે બકાલું ભરીને ઉપડે છે. વચમાં પાંચ ગામનું બકાલું ભરતું ભરતું ચારેક વાગે માર્કેટ યાર્ડ પહોંચે. વળતા ભાવનગરથી જે ભાડું મળે એ લઈ પાછું આવે છે. આ એક ફેરામાં એનું ગાડું ઓહો દોડે છે. એમાં અને એમાં કાનાએ પડખે પડખ ઢીંઢોર મકાન પાડીને ચૂનાબંધ મકાન ચણાવ્યું. બેનો એક કરો મજમ તે તેનો એ કરો પાકો થઈ ગયો. એ એનો ડોહો રાત દી એ કરાને ટીકી ટીકીને જોવે. ભાઈઓ ભાઈઓમાં આવું જ હોય જ ને, આને એવું અને મારે કેવું. એનો દીકરો કેવો પાટે ચડી ગયો અને મારો તે કયા ચલચો ઘડીએ. ગિલાએ નક્કી કર્યું કે ડોહાને વાત કરી અને ડોહાએ જૂના પટારાના તળિયેથી ચીથરા વીટેલી એક પોટલી કાઢી. ડોશી મરી ત્યારે એના કોન અને નાકમાંથી ઉતારી લીધેલા ત્રણ નંગ હતો. જે છે એ આ છે કહીને ડોહો ગિલા સામું જોઈ રહ્યો. ગિલાના દેવ જાગી ગયેલા. ઊંધું ઘાલીને ઉપડ્યો ભાવનગર. થોડાક નાણાં આપ્યા અને બાકીના હપ્તા નક્કી કરી નાખ્યા અને છકડો ઊભો રાખ્યો ગામના પાદરમાં. લાઈન તો હાથ વગી હતી જ, કોઈ નહીં તો ભડકડે બકાલાનો ફેરો તો નક્કી. કાનાનું કેરિયર અડધી રાતે ઉપડે, મોડા પડનાર કોક કોક રહી જાય. એ લોકોને માથેથી કોઈ વાહન આવે તો મેળ પડે, એમાંનો કાયમી ફેરો નક્કી. કોનાનું કેરિયર તો પાંચ પાંચ ગામોથી બકાલો ભરીને ક્યારે માર્કેટ પૂગે, જ્યારે છકડો તો ઉપડ્યો નથી ને જાબાળા ખોપાળા તગડી ભરીને એમાં ભડી તો ગણવાની જ ક્યાં. ઉપડવા ભેગો જકાત નાકે ને જકાત નાકું આવ્યું કે આવ્યું માર્કેટ યાર્ડ. બકાલાવાળાને ફાવી ગયું, બકાલાવાળાને ફાવી ગયું એમ પેસેન્જરને ફાવી ગયું. બસના ભાવે ભાવ ભાવનગર ભેળા. બસ તો ગામે ગામ ઊભી રહી જાય. કોઈ ગામે ડ્રાઈવરને ચાની અડાળી લાગ ગાડવાનું મન થયું હોય તો પાંચ પંદર મિનિટ ખોટી થાય. છકડામાં એવી કોઈ ડખામારી નહીં. ઉપડ્યો નથી ને જાબડા ખોપાડા તગડી ભળીને જકાત નાખો. શહેરમાં હટાણું પતાવીને માણસ ડેપોએ આવે, બસ વહેલી મોડી હોય તો પડતપે શેકાવવું પડે. એના કરતા બે ડગલા હાલી નાખે તો જકાત નાકે પૂગી જાય. જકાત નાકે તો છકડો મળી જ રહે. બેઠા નથી ને ગામને પાદર ઉતર્યા નથી, એટલે જાત વળતના ભાડાની ઝંઝટ જ ના રહી. ગામ ગિલાને જાણી ગયું, ચાહે તે ઢાઢ હોય ચાહે તડકો હોય, વીસ વીસ મિનિટે જકાત નાખે. એ વીસમી મિનિટે ગામને પાદરે. બસ તો ક્યારેક ક્યારેક કલાક દોઢ કલાક કરે. ડ્રાઈવર આણીપાનો હોય તો બસ એમને એમ પડી મૂકી દઈ અને ઘરે ઓટો મારી આવે. શું કરીએ, ધણીના ધણી કોઈ છે? ક્યારે ગીલાનું એવું નહીં, એ તો આવ્યા ભેગો ઉપડે. બે પેસેન્જર ઓછા હોય તો હાકી મૂકે. તે જાબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર. એમાં ભળી તો ગણવી જ ગયા. મલક ગીલાને જાણે, ગીલો છકડાને જાણે અને છકડો સડકને જાણે. એ હવે તો ગીલાનો હાથ હેન્ડલ પર હોય કે ના હોય, છકડો તો રોકેટની જેમ ઉડતો જ જાય. આગેથી ભાળે એ વસ્તી જાય કે ગીલાનો છકડો લાગે છે. એક જ ચાલે, એક જ રમરમાટી, ઉપડ્યો નથી ને જાંબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર.
તે થોડા દીમાં તો ગિલાના ડોહાના ગોઠણ છૂટા થઈ ગયા. ડૂસી ગઈ પછી ડોહો ગોઠણ વાળીને બેસી રહ્યો. આમે આખી જિંદગી કામ કરેલું નહીં. મોસમમાં વાડી ખેતરમાં કામ કરે ને બાર મહિનાનો બાજરો ઘર ભેગો કરે, બાકી ગોઠણ વાળીને બેસી રહે ને હોકલી તાણ્યા કરે. બહુ બહુ તો એક બકરું તે ઘડીક વાર તેને પાદરની વાડીઓના વાડવેલા બતાડી આવે. આખી જિંદગી રોકડ પૈસો જોયેલો નહીં. એમાં ગીલો રાત પડે ગંજુ ઠાલવવા માંડ્યો અને ડોહાના ગોઠણ છૂટા થઈ ગયા. ડૂસી ગઈ પછી ગીલો રાત દિવસ કોનાના કેરિયરમાં મજૂરી કરે ને રોટલા એમ જ ખાઈ લે. ડોહો ઘડવો હોય તો એકાદ રોટલો ટીપી નાખે, નહીં તો હરી ઈચ્છા. ગોઠણ વાળીને બેસી અને હોકલી તણ્યા કરે. તે કેડ બેવડી વળી ગયેલી હતી, ચાલે તો કાઠ ખૂણે. ઢીંઢોર એક ઢાળિયું મકાન પડતર થઈ ગયેલું. ઘરમાં હાડલા હડિયા કરે, ફળિયામાં બકરી ફરફર કરે અને ક્યારેક બે બે કરે, એ સિવાય કોઈ ફરક ન નીકળે. શમશાન જ જોઈ લ્યો. એમાં ગીલા રાત પડે ગંજુ ઠાલવવા માંડ્યો અને ડોહાના ગોઠણ છૂટા થઈ ગયેલા. કેડ સીધી થઈ ગઈ, સોટાની જેમ ચાલવા લાગ્યા. આમ ગિલાનો છકડો ઝાબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર. આમાં ડોહાના દેવ જાગી ગયા. તે પગ વાળે ને બેસે એ બીજા. આણીકોર છકડાના હપ્તા ભરાયા. એમ માણીકોર ડોહાને નવા નવા ઉકરટા ઉપડ્યા. તે પ્રથમ પહેલા તો ઘરની તાસીર ફેરવી નાખી. ત્રણેય પરખા પાકા કરાવીને કાનાના જેવું ચૂનાબંધ મકાન કરાવ્યું ને ડેલીએ ખડકીને કલર કરાવ્યો ને ચહેરે રંગ ઉઘડ્યો અને પાંચ માણસ સંગાથે વાતો કરતો થયો. કોનાના ઘરમાં આવા ઠામ વાહણ છે તો આપણે લઈ આવો. કોનાના ઘરમાં આવી ચીજ વસ્તુ છે તો આપણે લાવવી જોઈએ. કાનો ભાઈ આમ કરે છે તો આપણે. તે બે ત્રણ વર્ષ ક્યાં ઉડી ગયા એની હરવર ન રહી. અને ડોહો નાતગતમાં પૂછવા માંડ્યો, આખી જિંદગી બે લુગડાએ એક હાથે નવા સીવડાવેલો નહીં, હવે કોરા લુગડા પહેરીને ગામતરા કરવા માંડ્યો. તે ગીલાના સંબંધની વાતો મૂકી તઈ એક કહેતા એકવીસ કન્યાના બાપાએ કહેણ આવ્યા. ડોહાએ અપ્સરા જેવી કન્યાના હાથમાં બે રૂપિયા મૂક્યા. આ હંધુય છકડાની રમરમાટી સાથે તાગડ ધીના આમ ગીલાના દેવ જાગી ગયેલા. તે છકડા સિવાય બીજી વાત નહીં. ઝાબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર, ઝાબાળા ખોપાળા તગડી ભળી અને ભાવનગર. એમાં ભળી તો હવે ગણવાની જ ક્યાં.
ગિલાનું જોઈ જોઈને ગામમાં બીજા કેટલાય છકડા થયા, પણ ગિલાના તોલે કોઈ ના આવે. બીજા તો ઝાઝા ફેરા થાય તો હાંફીને બેસી જાય, ગીલો ધરાય નહીં, થાકે એ બીજા. એ તો એક ધારો જાંબાળા ખોપાળા તગડે ભરાઈને એમાં ભળી તો ગણવી જ ક્યાં ને ગીલો રાત દી પગ વાળીને બેઠો એવું જોયું નથી. હાજની છેલ્લી બસ ભાવનગરથી નીકળી જાય ને રડ્યું ખડ્યું માણસ ભાવનગરની બજારમાં અટવાઈ ગયું હોય, એને છેલ્લે છકડો તો મળી જ જાય. તે છકડો છકડાનો છેલ્લો ફેરો થંભે ત્યારે ગામનું પાદર નિર્જન થઈ ગયું હોય, સડક પણ પડખું વળીને સૂઈ ગઈ હોય, પણ ગીલો જંપે નહીં. અડધી રાતે કોઈને ભાવનગર દવાખાને લઈ જવાનું થાય તો ગીલો ખડે પગે હોય, ક્યારેય કોઈને ના નહીં. તે લગ્ન પછી ઢીલાસ આવશે એમ કોક લોકોને થતું હતું, પણ એની ધારણા ખોટી પડી, કારણ કે ગીલાની કરતાંય વહુ માથાની નીકળી. વટનો કટકો. વહુને એવું ખરું કે આપણો વટ પડવો જોઈએ. ગીલાની જાન આવે ત્યારે શેરીમાં પહેલ વહેલા ફટાકડા ફૂટ્યા અને ડોશીઓના બોખામો ફાટી રહ્યા. એમ વહુ પહેલ વહેલા સ્ટીલનો બેડો લઈને પાણી નીકળી ત્યારે શેરીઓની આંખો ફાટી ગઈ. હંધી વાતે વટ પડવો જોઈએ, વહુને એવું ખરું પાછું. એટલે અડધી રાતે કોઈ હાથ કરે કે ગિલાભાઈ ભાવનગર જાવું જોઈએ, તો ગિલો હડફ બેઠો થાય ને વહુ ઉંકારો ન કરે. એ સમજે કે આ હંધાય તાગડ ધીના છકડા માથે છે. છકડો દોડતો રહેશે તો નસીબે દોડતું રહેશે અને વટ પડતો રહેશે. તો બે પાંદડે છીએ તો મન થાય એ ચીજ વસ્તુ હાજરા હાજુર હોય છે, તો કોઈ વાતે કમી નથી. આમ છકડો ચાલે જાંબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર. આમ ગીલાના ઘરમાં ચાકડા ચોડેલી ઓસરીમાં સ્ટીલની બે ખુરશીઓ મૂકવાની, ડોહા એ એની ઉપર બેસીને હુકલી તાણ્યા કરે. આમ છકડો ચાલે, આમ ઓરિસામાં ઉખલામાં ટેપ મૂકવાનું, ડોહો ટેપ ચાલુ કરે. મન થાય તો મોરારી બાપુની કથા મૂકે ને મન થાય તો કઈ કાપ બાપુની વાર્તા મૂકે. કોનાના ફળિયા લગી રાગડા ફેલાય એમ મોટેથી મૂકે અને મનોમન હરખાતા જાય. એક વખતનું શમશાન જેવું ઘર રાતદી ધમધમતું થઈ ગયું. ડોહે નવો અવતાર જીવવા માંડ્યો. એક વખતે ક્યારેક બકરીનો બેકારો થતો હતો, એટલું જ આજ ચોવીસ કલાક ધમધમાટી થઈ રહી છે. રેડિયો કે ટેપ ચાલુ હોય ત્યારે તો શેરીનો માણસ જ નહીં, આખું મલક હાજરા હજુર હોય એમ લાગે.
એમાં ગામમાં ટીવી પહેલ વહેલા જગાભાઈ સોની લઈ આવ્યા. ગામ જોવા ઉમટેલું. પછી તો બે વાણિયાની ઓસરીમાં અને પાંચ કળબીની ઓસરીમાં આ તાગડધીના ચાલુ થયા. ત્યાં સુધી તો ડોહાના મનમાં નહીં, પણ એક દિવસ કાનુભાઈ એનું કેરિયર શેરીમાં લઈ આવ્યો અને બે માણસોને જાળવીને એક ખોખું હેઠે ઉતારી ઓસરીમાં મૂક્યું ને ડોહો ટીકી ટીકીને જોઈ રહ્યો. રાત દીપ રાત પડી ને શેરીની ચાર પાંચ બાયુ છોકરો વળગાડીને કાનાની ખડકીમાં ગઈ. એ ડોહા ટીકી ટીકીને જોઈ રહ્યા. પોતાનું ટેપ બંધ કરી ખુરશીમાં ગોઠણ વાળીને બેસી મૂંગા મૂંગા હોકલે તાણ્યા કરે. બે દિવસ ડોહા મૂંગા રહે તો ગીલાના કાન બેઠા થાય વિના ના રહે. ત્રીજા દિવસે એ વાતનો ફોડ પડે, હાજ પડે વસ્તુ હાજર હોય. આ વખતે વાત જરાક વેત બારી હતી, પણ ગીલો જેનું નામ થોભલાય તો ગીલો નહીં. કોઈ પણ વાતે હોહરવો નીકળી જાઉં એ ગીલાનું નામ. અને થોડાક પૈસા રોકડાને બાકીના હપ્તા નક્કી કરીને ત્રીજા દિવસે છકડો ઊભો રાખ્યો ખડકીમાં જ. મોટું ખોખું જોઈને કોકે પૂછ્યું તો કીધું કલર ટીવી છે, વટ પડવો જોઈએ અને કાના કરતા તો ખાસ. એટલે ડોહાને સમજણ પાડતા બોલ્યા, એક જગાભાઈને આ આવું ટીવી છે અને બીજું આપણે, બીજામાં કલર ના આવે અને બીજાને એક જ ટીવી આવે. આમ ચોપું દબાવતા જાઓ અને એમ સ્ટેશન ફરતા જાય અને રાત પડે ભાવનગરના લોકલ સમાચાર આવે એ વધારામાં. ડોહા અને બીજા સાંભળી રહેલા ને અચંબો પામી રહ્યા. ખરેખર અચંબો નજરે જોયું ત્યારે થયો. રાતે નવ વાગે લોકલ સમાચાર શરૂ થયા. એક છોકરો ભાવનગરમાં આખા દિવસના જે જે બનાવ બન્યા હોય એ બોલતો જાય અને નજરો નજર બતાવતો જાય. સરઘસમાં અને એવી વાતોમાં ડોહાને બહુ રસ ન પડે, પણ ભાવનગર સામે દેખાય એમાં મજા પડે. તે બપોરે ધર્મસિંહની બહુ દાજી ગયેલી, તરત કરી ભાવનગરના મોટા દવાખાના ભેળી. એ ત્યારે નજરો નજર જોઈ ધમાની બહુ દેખાડી, ડાક્ટરોની હડિયા પાર્ટી દેખાડી. બહાર કોકડું વળીને બેઠેલો ધમો અને એનો બાપ ને જમાદાર ખોડુભાઈ સરપંચ હંધાઈ બતાવ્યા. ડોહાની આંખો ચકળ વકળ થઈ ગઈ.
આ માણસ ક્યાંનું ક્યાં ભૂગી ગયું કહેવાય. ક્યાં ધમો ને એની વહુ ને ક્યાં ગામો ગામ ઘરો ઘરમાં એના ફોટા. તે પછી ડોહાને સમાચારનું બંધન થઈ ગયું. આપણા પંથકમાં આપણા પંથકમાં નવા જૂની થાય એ રાત પડે નજરો નજર જોવાની. એક દી જિલ્લા પંચાયતની મિટિંગમાં ખોડુભાને બેઠેલા જોયા ત્યારે ડોહાને મનમાં થયું કે કોક દી આપણો એ ફોટો ટીવીમાં આવે તો કેમ વટ પડી જાય. એનો ભાઈ કોનાનો બાપો બે ઘડી જોઈ રહે. પાંચ સાત દિવસ પછી ડોહાનો તો નહીં, ગીલાનો વારો પડી ગયો. તેથી ખોડુભા સવારના પહોરમાં તૈયાર થઈને પાદરમાં ઉભેલા. એને ભાવનગર જવાની ઉતાવળ. મુખ્યમંત્રી ભાવનગર પધારવાના હતા. જકાત નાકે હામયું કરવાનું હતું. આખા પંથકના સરપંચોએ હાજર રહેવાનું હતું. ટાઈમ ભરાતો જતો હતો. ખોડુભા માથેથી તાલુકાની જીપ આવે એવી વાટ જોઈને ઊભા રહ્યા હતા. એમાં ગિલાનો છકડો આવીને ઊભો રહ્યો. ખોડુભા કહે, જકાત નાકેથી આવે? ગિલો કહે, હા ખોડુભા. ખોડુભા કહે, જકાત નાકે માણા ભેગું થયું છે? ગિલો કહે, માણા તો માતુંય નથ ને કહેતા હતા કે હમણાં મંત્રી સાહેબ આવવા જોઈએ. ખોડુભા હાંકા માકા થઈ ગયા. આમ તો કોઈ દી છકડામાં બેસે નહીં, પણ અત્યારે બીજો વિચાર કર્યા વગર છકડા માથે ચડી ગયા. હાકે શબ્દ નહીતર હું જ રહી જઈશ કહેતા તો કે છકડો ઉપડ્યો અને જાંબાળા ખોપાળા તગડી ભળીને જકાત નાકો. ઠેક જકાત નાકે જવા એમ નહોતું. લોકોની મહેરામણ ઉમટી. ગિલાએ બેઠલે નાળે છકડો ધીમો પાડ્યો અને કહ્યું, અહીં ઉતરી જાઓ, દંડાવાળા ઠેઠ લગન નહીં જવા દે. પણ ખોડુભા હાંકા માકા થઈ ગયેલા. હવે દંડાવાળાની માં તું તારે લઈ લે ઠેઠ લગન, કોઈ કાંઈ બોલે તો હું બેઠો છું ને. ગિલાએ છકડાને રમણ માટે લેવરાવીને માણોના ટોળા વિંધો ઠેઠ જિલ્લા પ્રમુખ સામે લાવીને ઊભો રાખ્યો. એ વખતે કેમેરાવાળા ફોટા લે બધું ભૂલીને ગીલો એની સામું તાકી રહ્યો. એને થયું આજના સમાચારમાં આપણો ફોટો નક્કી. બપોરે ખાતા ખાતા ડોહાને વાત કરી. રાંધણિયામાં બેઠી બેઠી વહુ પણ સાંભળે. ડોહો રાજીના રેડ થઈ ગયા. આજ સુધીમાં કોઈ દી ડોહાને એવું થયેલું નહીં. આજ પહેલવાર ડોહાને ગીલાને કહ્યું, તું એ આજ સાંજના પછી ફેરો નહીં કરતો, ઘરે રહેજે. આજ સુધી કોઈ દી ગીલાને એવું થયેલું નહીં. એ તો વહેલી સવારથી મોડી રાત લગી જાંબાળા ખોપાળા અને તગડી ભળીને ભાવનગર, જાંબાળા ખોપાળા તગડી ભળીને, એમાં ભળી તો ગણવાની જ ક્યાં છે. આમ તો હાજ પડતા છકડો પાદરમાં પડ્યો રહેવા દઈને ઘરે આવ્યો.
હાથ પગ ધોઈને ફળિયામાં ખાટલો પડ્યો તે એની ઉપર આડો પડખો થયો. ઘણા વખતે એનું લોહી અત્યારે જંપ્યું હોય એમ લાગ્યું. પડ્યા પડ્યા એણે ઘરમાં ચોમેર નજર ફેરવી, ઘર ભર્યું ભર્યું લાગ્યું. આણીપા છકડાની રમણ માટીને આણીપા ડોહાના કરાટા, એ કોઈ વાતે કમી ના ના હો રહી. એમાં વહુ માથાની નીકળી. ઘર હંધાય કરતા હવાયું જો હોવું જોઈએ. પાણીયારે સ્ટીલના વાસણ, માથે ભગવાનના ફોટાઓની હાર, ઓસરીમાં સ્ટીલની ખુરશી, કુખલામાં ટેમ્પ, રંગીન ટીવી, પણ ટીવી બબ્બે ઈંટો ગોઠવીને એના ઉપર મૂકેલી. એ ગિલાને ખટીક્યું. હમણાં તો ટીવીના હપ્તાની ભીં છે, પણ મેળ પડે તો આજકાલ સ્ટીલનું સ્ટેન્ડ લેતો આવું. એણે વિચાર્યું, વહુના શ્રીમંત ટાણે મહેમાનો આવશે તઈ વટ પડવો જોવે ને. ત્યાર બહારથી કોઈ હાથ પડ્યો, ગિલાભાઈ. ગિલો હડફ બેઠો થયો. ડોહાએ ખડકી ઉગાડી. આવનારે કહ્યું, મુખી બોલાવે છે, પાદર ભાવનગર જવું જોઈએ. બસ ઘડીએ મુખીને ભેંસને આડું થઈ ગયું, તાત્કાલિક ભાવનગર દવાખાના ભેરી કરવી જોઈએ, હાલો જલ્દી. કોણ જાણે કેમ ડોહાના દેવ માન્યા નહીં. એ મનોમન બોલી ગયો, છકડામાં ભેંસ રહેશે? આવનારે કહે, એ તો બે ત્રણ જણ પકડી રાખશે. આમે હવાર હવારની ભાભરી ભાભરીને ઘેંસ જેવી થઈ ગઈ છે ને આમે ભાવનગર ક્યાં ઘોડાને ઘેર છે, ગાયે ઘા જવાનું છે અને ઢોરનું દવાખાનું જકાત નાકા પાસે જ છે, હાલો હાલો જલ્દી. કોણ જાણે કેમ ગીલાના દેવ મોની ગયા. એણે મનોમન વિચાર્યું કે બહેનું પાછરું પડી જાય તો મુખી રાજી કર્યા વગર રહેશે નહીં, તો વળતા ટીવીનું સ્ટેન્ડ જ ઠોકતો આવું. આપણા સમાચાર આવે એ પેલા ટીવી સ્ટેન્ડ ઉપર હોવું જોઈએ. ગીલાને એ પોતાની પોતાનો ફોટો જોવાની હરખ, અને ફોટો જોવે કે વહુ સામે આંખનો ઉલાળો મારવાનું નક્કી કરેલું. હમણાં ગયો ભેળો આવ્યો સમજો. બોલતા તો એણે ખડકી બહાર પગ દીધો. એને ભાવનગર એટલે ઝાબાળા ખોપાળા તગડી ભળીને ભાવનગર, એમાં હવે ભળી તો ગણવાની ક્યાં છે. ગીલો ગયો એટલે ડોહો ખડકી બહાર નીકળ્યો. આમ તો કોનાના બાપ હાથે રોજની ઉઠક બેઠક નહીં, પ્રસંગો વાત કરી લે. ભાઈ ભાઈઓમાં એમ જ હોય, આને કેવું મારે કેવું, મનોમન સમજતા હોય. પણ અત્યારે કાનાના બાપને એની ખડકીના ઓટલે બેઠેલો જોઈ એનાથી બોલ્યા વગર ન રહેવાયું. આજ તો ગીલો ટીવીમાં આવવાનો છે. કાનાનો બાપ કહે, એમ તો તો જોવો જોઈએ.
કઈ કઈ આવે છે? ડોહો કહે, નવ વાગે. ડોહાના ચહેરા પર ચમકારો હતો. તો તો જોવો જોહે, હમણાં આવું, મારે ટીવીમાં એવું ક્યાં આવે છે? બસ, કનાનો બાપ આટલું બોલ્યો એમાં જ ડોહાના ચહેરા પર રાજીપો છલકાઈ પડ્યો. ભાઈઓ ભાઈઓમાં આમ જ હોય. આઠ વાગ્યા ડોહા ટીવી સામું ગોઠવાઈ ગયા, પણ એના મનમાં બેના આવવાની અધીર ઉછળી રહી હતી. ત્યાં કાનાનો બાપ આવીને બેસી ખુરશીમાં ગોઠવાઈ ગયો. હજી ગિલાના છકડાનો અવાજ સંભળાયો નહીં. ડોહો મનોમન ઊંચા નીચા થતા હતા. આવે વખતે અમંગળ કલ્પના ન આવે તો સમજવું કે મા બાપ નહીં. ના ના, એવું કાંઈ ના હોય. ભેંસને આડું હતું એમાં વાર લાગે જ ને એણે સમાધાન પણ કરી નાખ્યું. અને કાનાનો બાપ એના ઘરની રિયાસત પર નજર ફેરવતો હતો તે જોઈ જોઈને રાજી થયા. નવના ટકોરે લોકલ સમાચાર શરૂ થયા. નમસ્કાર દર્શક મિત્રો, લોકલ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી શ્રીની આજે ભાવનગરમાં પધરામણી, ભાવભર્યું હમયું. મુખ્યમંત્રી શ્રીએ સ્થળ પર જ કરેલો પચીસ પ્રશ્નોનો ઉકેલ. મુખ્યમંત્રી શ્રીએ મુખ્યમંત્રી શ્રીએ ડોહાને એમાં રસ નહોતો. શહેરમાં અપમૃત્યુના ત્રણ બનાવો. સમાચાર વિગતવાર. અને પહેલા સમાચારમાં જકાત નાકું દેખાડ્યું. જકાત નાકે માણસો હેકડે ઠઠ મુખ્યમંત્રીના સ્વાગત માટે ઉમટેલા મહેરામણને દેખાડ્યો. સ્વાગત માટે ઉભેલા શહેરના મોટા મોટા માણસો પણ કેમેરા કેમેરો ફરી રહ્યો હતો. ત્યાં રમરમાટી સાથે ગિલા નો છકડો જિલ્લા પ્રમુખના સામે આવીને ઉભો રહ્યો. ખોડુભા ઉતર્યા અને જિલ્લા પ્રમુખને મળ્યા. ત્યાં સુધી ગિલો આખો છકડા સાથે ટીવીમાં દેખાઈ રહ્યો. જિલ્લાને ગિલાને જાણે કેમેરાવાળાની ખબર હોય એમ કેમેરા સામું હસી રહ્યો એમ લાગતું હતું. ડુહાએ હરખ ગેલા થઈને કાનાના બાપાને થાપોટ મારી દીધો અને એ એક જ મિનિટનો સીન એના મગજમાં તરબતર થઈ ગયો. એમ આંખો મીચી ગયો. હવે એને બીજા સમાચારોની પડી જ નહોતી. એના મગજમાં છકડાની રમરમાટી ચાલી રહી. એના કાન છકડાનો અવાજ સાંભળવા બેઠા થઈ ગયા. ત્યાં સમાચાર વાંચનાર બોલ્યો, અને છેલ્લે શહેરમાં બનેલા અપમૃત્યુના બનાવોમાં બેસલા નાળે ગમખ્વાર અકસ્માત, છકડા ચાલકનું કમકમાટે ભર્યું મોત.
બનાવ બનાવની વિગતો આ પ્રમાણે. સાંજના એક ભેં ભરીને ભાવનગર આવી રહેલા એક છકડો બેઠલા નાળે પલટી ખાઈ જતા છકડા ચાલકનું કમકમાટે ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે છકડામાં ઊભેલી વ્યક્તિ ફંગોળાઈને દૂર પડવાથી બચી જવા પામ્યા હતા. તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. બનાવનું આશ્ચર્ય એ છે કે છકડામાંથી પછડાવાથી ભેંસને સ્થળ પર જ પાડો જન્મ્યો હતો. જોનારા કહે છે, છકડા ચાલક છકડા ચાલકે છકડાનું હેન્ડલ છોડી દીધું હોત તો એ પણ બચી જ ગયો હોત, પણ કહે છે છકડો એનો જીવ હતો, એ છકડા તરીકે ઓળખાતો હતો. ડોહાની આંખો ફાટી રહી એમ જ રહી.